રાખોડી છે પૂરી. તો કેમ કે છે, હાલતી જ નથી. આહા. બાકી પાવર પ્લાન્ટ જોવો તમે ખાલી, કેમ છે ભાઈ છે? કેટલું મોટું પાવર પ્લાન્ટ છે આમ તો જો. કેટલા છે ગણતો? એક બે ત્રણ ચાર પાંચ આઠ. કેટલું મોટું હે? આઠ નવ ક્યાં છે? ઓ ભાઈ, કયા કા જાય છે આ? તો કેવી રીતે ફરે? તો અત્યારે છે ને આપણે ગાડીના ડાલામાં સીધા છે માથે. અમારી ગાડી છે ને અત્યારે ફસાઈ ગઈ છે ભાઈ. જોવો તમે કેવી કન્ડિશનમાં ફસાણી છે. મિત્રો જોવો છો, આ આ છે ને આ બધી રેતી છે ભાઈ, લોસો પડી ગયો ખાલી કરવામાં છે ને રેતી છે એટલે હલવાઈ ગયા છે આપણે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? કે મજામાં છો? હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારું બધાને દિલથી સ્વાગત છે મિત્રો. મિત્રો આપણા બ્લોગ જોતા ને બધા મોજમાં ને મોજમાં જ રહેવાનું. અત્યારે મિત્રો આપણે છે ને ગામમાં છે, ગાડીમાં આવી ગયા છે. જોઈ શકો છો આ છે આપણું ગામ અત્યારે. એમ અગરબત્તી કરી નાખી છે માતાજીને અને ગાડી બાડી પણ સાફ કરી અગરબત્તી કરીને પછી હવે જવાનું છે નર્મદા ભરવા આપણે. કે અહીંથી ભરીને જવાનું છે આપણે સેવલિયા બાજુ. નવા લોકેશનમાં છે, તમને બતાવીશ કે અહીંયા જઈશું પેલા નર્મદા કોલસો ભરવા. ચાલો મિત્રો મળીશું આગળ. મિત્રો અત્યારે છે ને આપણે ગાડી ભરવા અંદર આવી ગયા છે. જોઈ શકો છો પ્લાન્ટ, જો કે આગળ છે ને ભરવાનું છે કોલસો, તમને બતાવું. એટલે આપણે કોલસો ભરવાનો છે. આજની સફર આપણે બહુ લાંબી રહેવાની છે, મતલબમાં જાફરાબાદથી સેવલિયા લગભગ થાય છે સાડી ચારસો કિલોમીટરની આસપાસ થાય છે. જો પ્લાન્ટ આવો છે, કોલસો છે ને અને અંદરથી ભરવાનો છે. કોલસો દેખાય ને ત્યાં ભરવાનો છે આપણે. કાંટો છે ને ગેટે ને ગેટે કરાવીને એવા. લોડર પણ નથી, લોડર હશે ત્યારે થાય. હવે ત્યાં સુધી આપણે અંદર ગાડી રાખી દઈએ. ફાઇનલી આપણે છે ને મિત્રો અત્યારે આવી ગયા છે ભરીને ગાડી. કે હવે તાલપત્રીમાં નાઇટમાં ઊભા છે. હા છે ને અહીંથી તાલપત્રી બાંધવાની છે, ગાડીમાં બાંધીને એવી રીતે બાંધવાની છે આપણે. મારા જયેશભાઈ અમારા ડ્રાઈવર હારે રહેવાના છે. તો એને જ પેલા લઈ લીધા. અમારા જયેશભાઈ ટર્ન મારે છે.
સાહેબ મારે જાય તો આગળ મોબાઈલ નહીં ટર્ન માર,
ફરીથી બોલ, સાહેબ ઉભા રહી જાય તો
મોબાઈલ નહીં ટર્ન મારી દેવા.
એમાં એવું છે મિત્રો, અહીં છે ને મોબાઈલ અલાઉડ નથી, એટલે સોરી રાખવું પડે, નકર પાછા લઈ જાય. બાકી છે ને સેફ્ટી પહેરીને બધું હેલ્મેટ, બૂટ ને સાયકલ ને પહેરીને લડવું પડે. ગાડી છે ને આપણી સાઈડમાં કરી દીધી. વારો ક્યારે આવે કેને ખબર હવે. આમાં સીલ મારવા આવેલા છે અને ત્યારે થાય બધું. જોઈએ છે ઘડીક વાટ જોઈ, પછી જાય ખાવા. ફાઇનલી મિત્રો, અત્યારે છે ને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈને વી આવ્યા છે. ઘરે જતા ગાડી અહીં સ્ટેશનમાં મેકીને પછી ઘેરે વ્યા જતા. ઘરેથી હવે અત્યારે આવીને ખાઈ પીને તો અત્યારે ઉપાડી લીધી છે ગાડી. મતલબ વાગ્યા છે ત્રણ અત્યારે, એટલે હવે જાજી ખેંચવાની રહે, એટલે મતલબ દિવસનું જેટલું ખેંચાય ને એટલું ખેંચી નાખીએ. રાંધે રાતે ઓછો વાંધો હવે, કેમ કે રાતની ઓછી ખેંચવી પડે એમ. દિવસની થોડી ખેંચી લીધી ને તો વાંધો ન આવે. બાકી તો જો અત્યારે ગામના સ્ટેશનની બહાર નીકળી ગયા છે આપણે. બાકી તો સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ, સબસ્ક્રાઈબ કોઈ કરતા નથી એટલે સબસ્ક્રાઈબ કરો યાર. એટલી મહેનત કરી યાર, તમે સપોર્ટ નથી કરતા. તમારા સપોર્ટ વગર તમે હાલતા હોય એટલે તમે સપોર્ટ નથી કરતા. તો આપણે અમે ચોવીસ કલાક ગાડીમાં, અડતાલીસ કલાક ગાડીમાં હોય, ગાડીમાંથી આવી અને ઘરે જઈએ ત્યારે ટાઈમ ન હોય તો પણ ટાઈમ કાઢીને બ્લોગ એડિટ કરીએ, એડિટ કરીને પછી મૂકીએ છે. થોડી મહેનત બહુ વધારે હોય છે, તો સપોર્ટ કરો મિત્રો યાર.
ગાડી વાડી ચેક કરી લો, કાંઈ પ્રોબ્લેમ નથી ને?
ના ના, કાંઈ પ્રોબ્લેમ નથી ભાઈ. તો ભાઈ આપણે છે ને રાજ ચામુંડા હોટલે પહોંચી ગયા છે. ટાયર બાયર ચેક કરી લઈએ, થોડોક નાસ્તો પાણી કરી નાખીએ, પછી નીકળીએ. ને આપણે ગાડીમાં થોડોક પ્રોબ્લેમ આવી જશે. મતલબમાં શું છે કે હોસ પાઇપ આવે ને અંદર, આની અંદર આવે છે, આની અંદર થોડોક લીકેજ થઈ ગયો છે અંદરથી, પણ એમાં દેખાતો નથી. મતલબ આની અંદર આવે છે, લીકેજ થઈ ગયો, અવાજ બહુ કરે છે અને ફેન બહુ પડે છે એવું છે. બાકી તો નાસ્તો બાસ્તો કરી આવી પછી હાલ તો કરીએ. અત્યારે તો પાછી સારી સારી ગાડી છે, જોઈ શકો એક વિપુલની આમે છે ને બે અહીંયા છે ને લીલેશની ગાડી છે. ચારે ચાર ગાડી હારે લેવાની છે. થોડોક મુશ્કેલીમાં છે, ફોલ્ટ આવી ગયો છે. મતલબમાં જો જ્યાં લગી હાલશે ત્યાં લગી આગળ પડશે, વધારે ઓલું થાય તો ઊભી રાખવું પડશે. ચાલો જાય છે હવે. હું કે
કોણ છે?
કાંઈ જોતો નથી, પેન ખરાબ થઈ ગઈ જો,
ધ્યાન ખરાબ થઈ ગયો, તકલીફ થોડીક આવી ગઈ.
अच्छा, ठीक है।
તકલીફ થોડીક આવી જશે.
હાલી જાય, એ કઈ વાંધો આવે.
શોરૂમ છે એમાં બતાવી દઉં. શરદી થોડીક થઈ ગઈ છે અત્યારે, થોડુંક
અમારે અમારે લીલાબેન છે ને કપ થઈ ગયા મને તો.
થોડુંક આગળ વધારે કઈ બોલાતું નથી એમ.
હાલો જવા ગયો તો મિત્રો અત્યારે આપણે ને ટાટાના શોરૂમે આવ્યા હતા, પણ એમાં એવું છે કે અત્યારે કોઈ છે નહીં, બધું બંધ છે.
હા,
મતલબમાં જાય છે હવે રિટર્ન આપણે ભાવનગર બાયપાસમાં ટાટા શોરૂમ, પણ અત્યારે કોઈ છે નહીં એટલે જઈએ છીએ પાછા, કેમ કે આનું કઈ થાય એમ છે નહીં. એના ટેમ્પરેચરનો કાંટો છે ને ભાઈ આવડો છે ને ફૂલ ઉપર વી આવે છે, એટલે થોડુંક કેવરાવે છે. વાંધો નહીં, ચાલો જઈએ હવે જમવા, જમી આવી. તો મિત્રો આપણે જઈ રહ્યા છીએ જમવા, હોટલે જવાનું છે આપણે, Navdurga hotel, five star hotel છે. એમ એવું છે કે અમારા લીલાભાઈ છે ને, લીલેશભાઈ મજા બગડી ગઈ એટલે એને જમવા લઈ જવાનું છે, સારું સારું ખવડાવવા લઈ જવાનું. હવે તમને બતાવું, હવે ગાડી તો રોડે લાઈન કરી દીધી આમાં. નવ દુર્ગા રેસ્ટોરન્ટ ચાઇનીઝ પંજાબી. કેમ પણ મજા આવી છે કે લીલા, મજા આવી છે કે? શરદી થઈ ગઈ મારા લીલેશને. ઓર્ડર દેશ કે
પાલક પનીર ને બધું પનીર
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार।
બધું કેટલા પનીર મેં ખાય છે.
ઓર્ડર દે હરખો?
ઓર્ડર દઈ દીધો, એ આગળ આવવા માત્ર હોય ઓર્ડર
અમારે લીલેશ ઓર્ડર દે છે. હારો કંઈક દે. ટમેટા તો આવી ગયા આગું છે ને, પણ
બચકન હે કે
બચકા નથી વી ગયા. હા મોબાઈલ. હાલો મિત્રો ટમેટા ખાવો ખાલી.
લાઇટિંગ.
તો ફાઇનલી મિત્રો આપણે જમીને નીકળી ગયા હતા અને અત્યારે છે ને ભાઈ બે વાગી જશે. અત્યારે છે ને આપણે મટામણ પહોંચી ગયા છે, મટામણ ચોકડી છે, જોઈ શકતા છો. જો કે આપણે નથી જમીને નીકળ્યા પણ કલાક દોઢ કલાક સુઈ ગયા હતા અને પછી નીકળી ગયા પાછા. બે વાગી ગયા છે અત્યારે, મતલબમાં બે વાગ્યા છે. હવે અહીંથી આપણે છે ને સીધું જવાનું થાય. અહીં ચોકડી પડશે મોટું સર્કલ. એ ભાઈ રોડ ઉપર ટ્રાફિક એટલી છે ને અતિશય, કેમ કે આમ આગેથી જોઈએ ને દેખાય છે આપણે, બહુ એટલી ટ્રાફિક છે અતિશય. આપણે અહીં છે ને ટ્રાફિક વાળો રસ્તો છે ને પૂરો થઈ જાય. ચોકડી પડે અહીંયા.
હમ ટ્રાફિક જામ હોય ને ભાઈ, આખો રોડ જામ છે ને. ઓલી બાજુ છે ને આગળ શું છે, મતલબમાં રોડ આખો જામ છે. આપણે છે ને ભાઈ ઓર્ડર સીધી છે ને નથી જવાનું છે, સીધો સીધો રસ્તો છે ત્યાંથી જવાનું. હા, સીધો સીધો છે ત્યાંથી જવાનું રોડે. મિત્રો, અત્યારે છે ને આપણે પગ આવી ગયા છે, પણ આ છે ને પાંચ થી સો કિલોમીટરની અગાઉ લાઈન છે કલિંકરની. તમે જોઈ શકો છો, આ બધી કલિંકરની ગાડીઓની લાઈન છે પૂરેપૂરી, પાંચ થી સો કિલોમીટર હોય છે. મતલબ આજે આપણે પાંચ થી સો કિલોમીટર બાકી છે. જો આપણે સાડા ચાર થઈ ગયા છે. હા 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 ગુડ મોર્નિંગ મિત્રો, સવાર થઈ ગયો આપણે સેવલિયામાં. તો કે લાઈનમાં ઊભા છે, ચાર ગાડી અંદર લીધી છે. આ છે અલ્ટ્રાટેક કંપની, એમાં ખાલી કરવા આવ્યા છે. બાકી ગાડી પાછી છે ને આપણે જોવા મળી જશે બીજી તો આમાં પાટા જ નથી આવતા. કેમ લાગે આવી બનાવી જોઈએ કે નહીં આપણે? રોજ આમાં જાય જલેબી બોલે કેમ. બાકી આ છે ને ભાઈ એલજી થી હાલે ગાડી. ભાઈ કેમેરા કેમ કાને લાગેલા છે તો કાચમાંથી એલજી. આપણી ગાડી છે ને સવારની પડી છે, રાતે ભોગી જતા વહેલા એની પડી છે. હે અલ્ટ્રાટેક છે, કંપની ફિટિંગ છે. આપણે એ બાજુ ન હોય, આપણે એ બાજુ ન હોય, કેમ કે આ બાજુ વધારે કેમિકલનું ઓલું છે ને, એટલે આ બાજુ હોય એના પંપ હોય વધારે, એટલા માટે. બાકી આપણે તો ડીઝલ ઉપર જ ચાલે છે વધારે. એ ઓલી ચાર ગાડી નીકળશે પછી આપણો વારો લાગશે. ચાલે કે વારો નહીં આવે ચાલે કે લાઈનમાં આમ રહેવાનું છે. બાકી આ કલી કલી લાઈન કઈ જેમ તેમ છે, પાંચ પાંચ કિલોમીટર લાઈન રહી છે તો આપડી આ ધીમે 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 હાલવા આવવાનો લાઈનમાં.
ચાલો મિત્રો, બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજની સફર આપણે પાછી અહીંથી શરૂ કરવાની છે, ખાલી કરી અને પાછું જો ઓલો પાવર પ્લાન્ટ બતાય છે ને, ત્યાં જવાનું છે ભરવા. બાજુમાં જ છે, પણ મતલબ રાઉન્ડ મારી પાસે જવાનું છે ભરવા. તો બતાવીશ તમને પાછો. મિત્રો, કંઈક આવી જગ્યાએ પર ખાલી કરવાનું છે આપણે. ને ભાઈ છે ને નેટ ચડવા, નેટ ખોલવા છે ને, સામે ઉપર ચડવું પડે. જો નિલેશભાઈ ચડે છે, ત્યાં ચડવું પડે, બહુ અઘરું છે ભાઈ. બાકી આપણે છે ને અહીં ખાલી કરવાની છે. ભાઈ મોબાઈલ અલાઉડ નથી કંપનીમાં, થોડી ચોરી આવતી છે, બતાવવું પડે. ચાલો ખાલી કરી નાખી. મિત્રો, માલ જામી ગયો છે, કાઢવો પડશે બહુ જ. મિત્રો જોવો છો, આ આ છે ને આ બધી રેતી છે ભાઈ, લોસો પડી ગયો, ખાલી કરવામાં છે ને રેતી છે એટલે હલવાઈ ગયા છે. આપણે કાઢવો કેમ માલ એમ છે, બહુ મુશ્કેલમાં આવી જશે. ચાલો મિત્રો, આ બધું કાઢી નાખી, જે થવું થાય. તો ફાઇનલી મિત્રો આપણે ખાલી પાલી કરીને આવ્યા છે ભરવા. તો આમ તમે કેવી કન્ડિશન છે અમારે અહીંયા ભરવાની. ને ભાઈ આમાં ગાડીઓ ખૂટી જાય છે. શું છે સાહેબ,
આને કાઢીએ ને આઈને મને બધું ઓલો પાછો એ.
એવું છે?
આને કીધું જવા દે ને, ઓલો પાછો આવી છે ને ગાડી.
અમારા આ ભાઈ છે ને હુઈ ગયા લાગે.
ભગાવો તો ઓલો આને પેલા કાઢીને લઈ ગયો અને પાછો આઈને ઊભી ગયો.
આ ભાઈ હુઈ ગયા છે. જગાડો જગાડો, ફડફડ કરો ફડફડ. ભાઈ છે ને આમાં ગાડીઓ ફસાઈ જાય છે. અમે જઈએ છીએ આ બાજુ. કેવો રસ્તો છે ખતરનાક. ને ભાઈ ઓલું પાવર પ્લાન્ટ છે, જોવો તમે, બહુ મોટા મોટું પાવર પ્લાન્ટ છે આવેલું. અને જો કેમ આવજો આવજો. તો ભાઈ કેવા આમ કેમ ઓલા ઉપર રાખોડીમાં વ્યા જાય ને જેવું છે. હા, રાખોડી છે પૂરી. તો કેમ કે છે, હાલતી જ નથી. આહા.
એવું નથી, ગારો છે ને આ આ છે ને ટેલરિયા ટનમાં કેવર આવે, આપણી ગાય નીકળી જાય પણ આ નો નીકળે. પાણી વધારે નાખ્યું ને એમને ઓલે. હા, ધીમે ધીમે કાઢે છે ભાઈ. ને ઓલું જો બીજી એક ગાડી આવે છે, હવે જોઈએ છે આગળ ફસાય છે નહીં. ત્યાં ધીમી ન આવે તો થાય, છૂટ આવે ને તો જ નીકળે.
ફૂટમાં પછી ટર્ન કરી દે.
બાકી પાવર પ્લાન્ટ જોવો તમે ખાલી, કેમ છે ભાઈ છે? કેટલું મોટું પાવર પ્લાન્ટ છે આમ તો જો. કેટલા છે ગણી તો? એક બે ત્રણ ચાર પાંચ આઠ. કેટલું મોટું હે? આઠ નવ ક્યાં છે? ઓ ભાઈ કાંઈ કાં જાય છે આ? ઓ કેવી રીતે ફરે? ઓ હા, હાલી ગયો, હાલી ગયો, નીકળી ગયું, નીકળી ગયું, નીકળી ગયું. એવું ન સોટે, નીકળી ગયો ભાઈ, આ નીકળી ગયો ભાઈ આ. તો અત્યારે છે ને આપણે ગાડીના ડાલામાં સીડ્યા છે માથે, નીલેશ ઉપર બેઠો છે. બાકી આપણે છે ને આ મટીરિયલ સાફ
अच्छा, ठीक है।
કરવાનું છે ભાઈ. જામ થઈ ગયું હતું આ બે ટન માલ. બાકી અમે ભરવાનું ચાલુ છે ને પાણીનું તળાવ ભર્યું છે. તમારે ના હોય તો વહી આવો. શું કેવું તારે લીલેશ?
હા, બે માલ કરી મારો કેમ બોલો બાંગુ ટાંગુ દેખાય.
બોલ તો પકડજો. હવે કઈ મહેનત થોડી.
મારો પાવડા મારો ભીનું છે કે નહીં એટલે
એ તો ઠીક, આ આ માલ બધા ખાલી
કંઈક જો આવી રીતે જામ થાય, કંઈક આવી રીતે લોકેશન છે ભરવાનું. હાલા હામી દેખાય કંપની છે ઈ. બાકી કેવું લાગે?
એવું છે, માલ છોટી જાય પાછો, ઉછળવું પડે ને,
હે
માલ ઉછળવો પડે, પાછું લગાવવું પડે.
ભાઈ ગાડી છે ને ભાઈ એકલી ડમ્પિંગ થાય છે જો, કેમ કે છે ને વાલમાં થોડું કરી નાખ્યું છે ને, ડમ્પિંગ થઈ જાય ને લાકડી એને તો ઊભી રહી જાય. તો એ કેટલોક માલ છે, એ છે થોડોક માલ ખાલી કરી નાખી, એકાદ વાંસકો મારી દે ને પડી જાય. ભાઈ ગરમી થાય છે અહીંયા. હા મરાઈ ગયા.